જે લોકોને રાત્રે નીંદર નથી આવતી તે લોકોને હું ગેરંટી આપું છું કે આ વિડીયો છે એ તમે આંખ બંધ કરીને સાંભળજો, તમે પૂરો નહીં સાંભળી શકો. નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે એક ઊંડી આરામ આપતી યોગ નિંદ્રાની સફર શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે સફર છે તમારા મન, શરીર અને શ્વાસને સંપૂર્ણ રીતે આરામ આપશે.
સૌપ્રથમ શવાસનની સ્થિતિમાં સૂઈ જઈએ, એકદમ રિલેક્સ. માથાથી પગ સુધી શરીર એકદમ સીધું, એક લાઇનમાં. હાથ અને પગ સ્વાભાવિક રીતે છૂટા મૂકી દઈએ. પગ વચ્ચે થોડું અંતર રાખીએ. કમરની બાજુમાં હાથ, હથેળી સીધી આકાશ તરફ. આંખોને કોમળતાથી બંધ કરી દઈએ. એકદમ રિલેક્સ, એકદમ શાંત, કોઈ જ હલનચલન નહીં, બધું છોડી દો, સંપૂર્ણ શાંત. એક લાંબો શ્વાસ લો અને ધીમે ધીમે છોડો. એકદમ રિલેક્સ, એકદમ રિલેક્સ. હવે તમારા મનમાં એક નાનકડો સકારાત્મક સંકલ્પ લો, જેમ કે હું શાંત છું, સ્વસ્થ છું, હું ખુશ છું. આ સંકલ્પ તમારા અવચેતનમાં વવાયેલું બીજ છે, જે ધીમે ધીમે ખીલશે. એકદમ રિલેક્સ. હવે આપણે આખા શરીરને અંદરથી અનુભવવાનું છે. ચેતનાને ઝડપથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનું છે. કોઈ જ મનમાં વિચારો નહીં, કોઈ જ વિચારોને આમંત્રણ આપવાનું નથી. વિચારો આવે છે, આવવા દો. તમે માત્ર ને માત્ર શ્વાસ પર ધ્યાન આપો. શ્વાસ લ્યો છો, છોડો છો. એકદમ રિલેક્સ. તમારું ધ્યાન જમણી હથેળી પર લાવો. જમણા હાથનો અંગૂઠો, પહેલી આંગળી, બીજી આંગળી, ત્રીજી આંગળી અને સૌથી નાની આંગળી. જમણા હાથનું કાંડું, કોણી અને જમણો ખભો. જમણો હાથ એકદમ આરામદાયક સ્થિતિમાં છે.
તમારું ધ્યાન ડાબી હથેળી તરફ લાવો. ડાબા હાથનો અંગૂઠો, પહેલી આંગળી, બીજી આંગળી, ત્રીજી આંગળી અને સૌથી નાની આંગળી. ડાબું કાંડું, ડાબી કોણી અને ડાબો ખભો સંપૂર્ણ રીતે રિલેક્સ થઈ ગયો છે, છૂટો થઈ ગયો છે, એકદમ રિલેક્સ. બંને હાથ તમારા એકદમ આરામદાયક સ્થિતિમાં છે. તમારું ધ્યાન તમારા જમણા નિતંબ પર લઈ આવો. જમણા સાથળ, જમણા પગનું ઘૂંટણ, જમણી પિંડી અને જમણા પંજા ઉપર લઈ આવો. પગનો અંગૂઠો, પગની પહેલી આંગળી, બીજી આંગળી, ત્રીજી આંગળી અને ચોથી આંગળી. તમારો પગ સંપૂર્ણ આરામમાં છે. તમારું ધ્યાન તમારા ડાબા નિતંબ પર, સાથળ, ડાબા પગના ઘૂંટણ પર, ડાબા પગની પિંડી, ડાબા પગના પંજા પર લઈ આવો. પગનો અંગૂઠો, પહેલી આંગળી, બીજી આંગળી, ત્રીજી આંગળી અને ચોથી આંગળી. ડાબો પગ સંપૂર્ણ આરામની સ્થિતિમાં છે. તમારા બંને પગ એકદમ રિલેક્સ થઈ રહ્યા છે, એકદમ રિલેક્સ. તમારા પેટ, તમારી છાતી બધું જ હળવું થતું જાય છે. તમારું ગળું, તમારા હોઠ, તમારા ગાલ, તમારું નાક, બંને નાસિકા, તમારા બંને કાન, કપાળ, તમારું માથું, દરેક જગ્યાએ એકદમ શાંતિ ફેલાઈ રહી છે. આખું શરીર હવે શાંત અને આરામદાયક સ્થિતિમાં આવી ગયું છે. શરીરની પાછળના ભાગ, પાછળના ભાગનું ગળું, તમારી પીઠ, તમારા નિતંબ, તમારું આખું શરીર એકદમ રિલેક્સ થઈ ગયું છે, એકદમ રિલેક્સ. હવે ફક્ત તમારા શ્વાસનો અનુભવ કરો. તમારો શ્વાસ અંદર આવે છે, બહાર જાય છે, એકદમ રિલેક્સ. કંઈ જ બદલાતું નથી.
દરેક શ્વાસ સાથે તમે વધુ ને વધુ શાંત થઈ રહ્યા છો. તમારું ધ્યાન તમારી નાભી ઉપર લઈ જાઓ. શ્વાસ આવવા અને જવા સાથે નાભી ઉપર નીચે થઈ રહી છે. તમારી છાતી ધીમેથી ઊંચી નીચી થાય છે. શ્વાસ થોડો ગહન થઈ રહ્યો છે. મન હળવું થઈ રહ્યું છે. એકદમ રિલેક્સ. કોઈ જ વિચારો નહીં, માત્ર ને માત્ર શ્વાસ. કઈ નાસિકાથી શ્વાસ લ્યો છો, કઈ નાસિકાથી શ્વાસને છોડો છો, તેના ઉપર માત્ર ધ્યાન. હવે કલ્પના કરો કે તમે એક સુંદર પ્રાકૃતિક સ્થળે છો, જ્યાં ઠંડી ઠંડી હવા છે, એકદમ શાંતિ છે. સૂર્યની નરમ ગરમ કિરણો તમારા શરીર પર પડે છે. તમે લીલા ઘાસ પર સૂઈ રહ્યા છો. ઉપર નીલું આકાશ અને આકાશમાં સફેદ વાદળો ધીમે ધીમે આગળ વધે છે. જે રીતે આ વાદળો આગળ વધે છે, એ જ રીતે તમારા વિચારો પણ આગળ વધતા રહે છે. તમારા શરીરમાં માથાથી લઈને પગ સુધી ધીમે ધીમે શાંતિ ફેલાઈ રહી છે. તમારો શ્વાસ થોડો ઊંડો અને ગહન થઈ રહ્યો છે. તમે એકદમ શાંતિનો અનુભવ કરી રહ્યા છો. એકદમ રિલેક્સ. પૂરું ધ્યાન શ્વાસ પર છે. એકદમ રિલેક્સ. ધીમે ધીમે શરીર વધુ ને વધુ શાંત થઈ રહ્યું છે. તમારી શરીરમાં નવી ઉર્જા, નવી તાજગી, નવી એનર્જી પાછી આવી રહી છે. દરેક શ્વાસ શરીરમાં ઉર્જા લાવી રહી છે. તમારામાં જે કંઈ નકારાત્મકતા હશે, જે પણ કંઈ હશે, શરીરનો બગાડ, ઝેરી તત્વો દરેક શ્વાસ સાથે ધીમે ધીમે શરીરમાંથી બહાર જઈ રહ્યા છે. સકારાત્મકતા દરેક શ્વાસ સાથે તમારા શરીરમાં અંદર આવી રહી છે. તમારું શરીર ઉર્જાથી ભરેલું થઈ ગયું છે. એકદમ રિલેક્સ, એકદમ શાંત. આખું શરીર ઢીલું મૂકી એકદમ રિલેક્સ થાઓ.
આ યોગ નિંદ્રાની સફર માટે ખૂબ ખૂબ આભાર. આ પ્રેક્ટિસ તમે રોજ કરશો, તમારું મન, તમારું શરીર બંને ઉપર એક જાદુઈ અસર જોવા મળશે. એકદમ રિલેક્સ, એકદમ રિલેક્સ.